નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ 2 તારીખ 5મો મહિનો 2024ને વાર ગુરુવારના રોજ ગોંડલ માર્કેટ યાર્ડમાં ધાણાની આવક 24 કલાક ચાલુ જ છે. ને હરાજીનું આપણે વાત કરીએ તો 8 વીઘા નવી જમીન છે, તેમાં પાકામાં હરાજીનું કામકાજ શરૂ થઈ ગયું છે મિત્રો. અને મિત્રો, એક અગત્યની સૂચના આપને આપી દઉં, જો માલ તમે ધાણા કે ગમે કોઈ પણ આઇટમ લઈને આવો કોઈ પણ જણસી, તો ગેટ પાસ ફરજિયાત છે. તો ખેડૂત મિત્રો, ગેટ પાસ કઢાવવાનું ભૂલતા નહીં, નકર ગેટ પાસ વગરની તમારી ગોંડલ યાર્ડમાં હરાજી લેવામાં નહીં આવે. તો ખાસ કરીને તમારી આ જાણકારી બધા ખેડૂત લગી પહોંચાડજો. ગેટ પાસ ફરજિયાત છે, તો કઢાવી લેવો. મિત્રો, આ માહિતી તમને સારી લાગી હોય તો કમેન્ટ બોક્સમાં જઈને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને અમારા વિડીયોને આવો ને આવો સપોર્ટ કરતા રહેજો.
હા ભાઈ,
1200 રૂપિયામાં લખ મોહનિયા.
ચાલુ રાખજો મામા. આ 45 ગુણ ફાયદા. હા મામા,
હાલો,
45 45 22 ને 23.
ક્યાં ભાઈ ગેટ પાસ?
પીળો હે, આ લખાઈ ગયો.
પીરો હે.
પીરા આમાં બધા પીરા છો.
22 ને 23. હાલો,
બે ભેગું ને.
હા, બે ભેગું કરો ને, 22 23.
બે ભેગું 1500, 25, 50, 1700, 50, 75, 1800, 25, 50, 75, 1925, 50, 49, આ 1926 રૂપિયામાં લખજે મને.
લખ 50, 1800 50 50.
1926 રૂપિયામાં વેચાણી છે. ધાણી છે કલરવાળી, 1926 રૂપિયામાં વેચાણી. સુપર કલરમાં ધાણી છે, માલમાં કાંઈ ઘટે એમ નથી, એકદમ ચોખ્ખો માલ છે, કલર એ સારો છે.
છ દાગીના 1500, 1500. હાલો ભાઈ, શું છે? આ 1476માં લખજે ભાઈ, એમાં રોયલ કરજે.
1476 રૂપિયાનો ભાવ થયો. 1476 રૂપિયા ધાણા, કલરવાળા ધાણા છે.
75, 1600, 25, 1625, 1601માં રોયલ કરજે.
હા, એમાંય 5 નંબર.
1601 રૂપિયામાં વેચાણે આ ધાણા. 1601 રૂપિયાનો ભાવ થયો છે ધાણા સાર.
25, 50, 1850.
50.
હાલો, 75, 1875, 1851માં લખજે આ ભાઈ, રોયલ કરજે, રોયલ.
પછી 1851 સુપર કલરમાં ધાણી છે. 1851 રૂપિયામાં વેચાણી, કલરમાં કાંઈ ઘટે નહીં, સુપર કલરમાં છે. 1851 રૂપિયામાં આ માલ ખાઈપો છે.
હાલો, આને લખી લે 1400, 10, 20, 30, 40, 50, 60, 70, 80, 1480, 90, 1500, 10, 20, 30, 1501માં રોયલ.
13 નંબર જઈ લે, 13 નંબર.
1521 રૂપિયાનો ભાવ થયો છે. 1521 રૂપિયામાં વેચાણે ધાણી છે, પણ આમાં થોડું કસ્તર છે મિત્રો, અને કલર છે, પણ આમાં દાંડીનો એવો માલ છે, કસ્તર જોવા મળી રહ્યો છે.
હવે 5 વાર તારે રાખવા છે.
તમારે મેસેજ રાખવો છે તો 20 ટાણું.
ગમે એમાં ભાવ આવશે તમારો હોય.
હાલ ભાઈ, 1400 રૂપિયા,
અલે અહીં ધ્યાન દ્યો ભાવેશભાઈ.
1425, 50, 1426માં લખી રોયલ કરજો.
1426 રૂપિયામાં વેચાણા છે ધાણા છે મિત્રો. ઈગલ પ્લસ કલરમાં છે. 1426 રૂપિયાના ભાવ છે. અમુક ટકા કોક કાંકરી જોવા મળી રહી છે. આની અંદરમાં કાંકરા દેખાય છે. 1426 રૂપિયાનો ભાવ થયો છે.
તમે હેને ભાઈ પાંચ છે ને ભેગો રાખજો. જૂનામાં અરે 1200 રૂપિયા જૂનું લેવું લઈ ગયા.
હાલ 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 હાલ.
1220.
1461.